સાંતલપુરના શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન. સાંતલપુરના આસ્થાના પ્રતિક સ્થાન એવા શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું છે. સાંતલપુર શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 1/5/2025થી 3/5/2025 સુધી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધર્મસભા તેમજ ભવ્ય સંતવાણી સાથે ધામધૂમથી ભક્તિમય માહોલ સાથે ઉજવણી કરવામાં આવશે. સૌ ભાવિક ભક્તોને શ્રી ખીમેશ્વર મહાદેવ ગૌશાળા પાંજરાપોળ વતી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા નિમંત્રણ. Bureau report, Bhagirathsinh Jadeja.
Giri Vishnugiri.
ભગવાન વિષ્ણુગીરી, આપણે જે આ સાંતલપુરની અંદર જે ગૌશાળાની જે આ જગ્યા થઈ રહ્યો એના વિશે તમે શું કહેવા માંગો?
એના માટે કહેવાય માગું કે સર્વ ચોરણ વિસ્તાર, પૂરેપૂરા વિસ્તાર 18 વૈન એમના સાથ સહકારથી આપણે શંકરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એ અમારા માટે બહુ મોટી વાત છે. આ લોકોએ સાથ સહકાર દીધો એની પણ બહુ મોટી વાત છે. અને ગૌ સેવાના લાભાર્થ માટે થાય છે. માટે ભક્તોને એટલી વિનંતી કે આમાં જે ઉદાર હાથે ફાળો આ તે દેવો હોય તો દઈ શકો છો અને તમારો ખૂબ ખૂબ આભાર.
ભગીરથસિંહ જાડેજા, મહાસાગર ન્યૂઝ, સાંતલપુર.
આચાર્ય શ્રી સુરેશભાઈ કાંતિલાલ રાવલ.
આજે જે આપણે જે ખીમા છે ગૌશાળામાં જે કાર્યક્રમ જે થઈ રહ્યો એના વિશે તમે શું કહેવા માંગો?
જી, અહીંયા ખીમેશ્વર મહાદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. ભગવાન શિવલિંગનું પહેલાં અહીંયા શિવલિંગ હતું, પણ શિવ પંચાયત સાથે મહાકાલીમાં, ખોડિયારમાં અને શિવ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. અને સાથે ભવ્ય 2 તારીખે રાત્રે ભજન સંતવાણીનો પ્રોગ્રામ છે, જેની અંદર ગોપાલભાઈ સાધુ અને પૂનમ ગોંડલિયાનો અહીંયા પ્રોગ્રામ છે. આ બધું જ સમસ્ત સાંતલપુર અને ચોરાડ વિસ્તારના દ્વારા વારંવાર વર્ષે અહીંયા કંઈક ને કંઈક સત્કર્મો, આવા ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે. ગયા વર્ષે શ્રીમદ ભાગવત સપ્તાહ યજ્ઞ થયો હતો અને આ વખતે અહીં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે.
ભગીરથસિંહ જાડેજા, મહાસાગર ન્યૂઝ, સાંતલપુર.